નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા શુક્રવારથી 10 દિવસ માટે sasasyata_abhiyan હાથ ધરવામાં આવશે. સદસ્યતા અભિયાનને અનુલક્ષીને Bhavnagar ખાતે યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં વિદ્યાર્થી પરિષદના રાષ્ટ્રીય કારોબારી સભ્ય વિશાલભાઈ, વિભાગ સંયોજક સત્યવીરસિંહ ગોહિલ, પ્રદેશ સહ સંયોજક હિરલબેન જોશી તથા જિલ્લા સંયોજક કિશનભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય કારોબારી સભ્ય વિશાલભાઈએ sasasyata_abhiyan અંગે માહિતી આપી હતી.
તારીખ 19 થી લઈ તારીખ 28 વિદ્યાર્થી પરિષદનું sasasyata_abhiyan, સદસ્યતા અભિયાનને લઈને આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન થયેલું છે. વિદ્યાર્થીઓ થનગની રહ્યા હોય, ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ વિદ્યાર્થી પરિષદ સાથે જોડાઈ અને રાષ્ટ્રહિત અને સમાજ હિત માટેનું કાર્ય કરવા માટે ઉત્સાહી હોય તેવો માહોલ ગુજરાતભરમાં જોવા મળી રહ્યો છે. સાથે સાથે વિદ્યાર્થી પરિષદ આગામી વર્ષમાં 200 જેટલી નગર કારોબારી, સમગ્ર પ્રાંતભરમાં 200 જેટલી નગર કારોબારીની ઘોષણા કરવા જઈ રહ્યું છે. આ નગર કારોબારીની ઘોષણા આગામી જુલાઈ મહિના સુધીમાં થવા જઈ રહી છે. નગર કારોબારી, કેમ્પસ કારોબારી તેમજ નીચે સુધીની રચના, સંગઠનાત્મક રચનાઓ વિદ્યાર્થી પરિષદ કરવા જઈ રહ્યું છે અને 55 લાખ પ્લસની વિદ્યાર્થી સદસ્યતા છે. તો આ સાથે વિદ્યાર્થી પરિષદ કહે છે કે વિદ્યાર્થી પરિષદ એ વિશ્વનું સૌથી મોટું છાત્ર સંગઠન છે કે જેમાં છાત્ર વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપક વિદ્યાર્થીઓ જોડાય છે. તો આ એક sasasyata_abhiyan એ આવતીકાલથી શરૂ થવા જઈ રહ્યું છે. પૂરા પ્રદેશભરમાં સદસ્યતા અભિયાનનો એક માહોલ જોવા મળી રહ્યો છે.
Bhavnagar શહેર અને જિલ્લામાં આ અભિયાન હાથ ધરવામાં આવશે.